બાવીસ ખેડ ના રીસ એક બોલ તેવીસ દોન બોલ ચોવીસ દોન બોલ ચોવીસ બળવા છે કે તે બળતાઓસા તો બસ તો આપળા હવે વાડલાનમાં દે કો મારો એ હા જોર વાડલાય છે જોર આલો યે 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 આય ભોય गेला સાલા સાલા બોલ ઓકે નંબર બોલતી હો છે દસરી અને ચૌથી પાંચ અરે પહેલી દુસરી એક રન પહેલા ઓવર લાકર બોલ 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 દોન હજાર અઠ્ઠાવીસ હા એક રન એ મે <coughs> <coughs>